ખેડૂત મિત્રો, કોરોમંડલ કંપનીનું ફિટસોલ સોલેનેસી જે ખાતર છે એ ખેડૂતોએ કેમ વાપરવું જોઈએ એની ચર્ચા કરવા માટે આપણી સાથે કોરોમંડલ ગુજરાતના સિનિયર એગ્રોનોમિસ્ટ અ, જીતેન્દ્ર અ, કુચાડા અ, જોડાયા છે. તો એમની પાસેથી આપણે જાણીશું કે ખેડૂતો, આટલા બધા ખાતર જીતેન્દ્રભાઈ ઉપલબ્ધ છે બજારમાં, ઘણા બધા ખાતરમાં તો સરકારની પણ સબસિડી હોય છે, તો ખેડૂતોએ ફિટસોલ જ કેમ વાપરવું જોઈએ?
અ, નમસ્કાર ખેડૂત મિત્રો. ફિટસોલ વિશેની આપણે જો માહિતી આપણે જો એક સિમ્પલ વેમાં કહેવા જઈએ તો કંપની દ્વારા એ રીતે ગ્રેડ બનાવવામાં આવેલ છે. હવે બટાકા, રીંગણ, મરચી, કેપ્સિકમ અને ટામેટા જેટલા બી સોલેનેસી વર્ગના જે વનસ્પતિઓ છે, પાક છે, જેમના માટેનો સ્પેશિયલ એક ખોરાક બનાવેલો છે. જેની અંદર બે જ ગ્રેડ બનાવવામાં આવ્યા છે, જે અત્યાર સુધી ખેડૂતો અલગ અલગ ઓગણીસ ઓગણીસ બાર એકસઠ, જીરો બાવન ચોત્રીસ, એ જીરો પિસ્તાલીસ, જીરો જીરો પચાસ એવા હર્ષદભાઈ અલગ અલગ ખાતર વાપરતા. સાથે સાથે અલગ પાછું માઇક્રોન્યુટ્રિયન્ટ કે ઝીંક છે, બોરોન છે, ફેરસ છે, તેવા અલગ અલગ ખાતરો ઘણા બધા વાપરતા હોય. કંપનીએ એવું વિચાર્યું કે ભાઈ, આ જે સોલેનેસી વર્ગના જેટલા બી પાકો છે એ લોકોની વાવણીથી લઈને કાપણી સુધી કયા કયા ન્યુટ્રિયન્ટ મેજર જરૂર પડે છે, કે જે એના વાનસ્પતિક વૃદ્ધિ માટે, એના પ્રજનન માટે, એના ફૂલો માટે, એના ફળો માટે, એની સાઇઝ અને એના ક્વોલિટી માટે કયા કયા પરિબળો જે મેન ન્યુટ્રિયન્ટ છે જેની જરૂર છે. તો કંપનીએ બધે બધા ન્યુટ્રિયન્ટ એક જ પ્લેટફોર્મની અંદર બે જ ગ્રેડની અંદર એ સમાવેશ કર્યો, કે જેની અંદર જે પહેલો ગ્રેડ છે આપણો છે ફિટસોલ સોલેનેસી ગ્રેડ વન, જેની અંદર એકવીસ બાર સોળ બે, મતલબ કે એકવીસ ટકા નાઇટ્રોજન, બાર ટકા ફોસ્ફરસ, સોળ ટકા પોટાશ અને બે ટકા સલ્ફર. એની સાથે છ ન્યુટ્રિયન્ટ બીજા ચિલેટેડ ફોર્મમાં આપેલા છે, કે જેની અંદર ઝીંક થઈ ગયું, ફેરસ થઈ ગયું, બોરોન થઈ ગયું, એમએન થઈ ગયું અને મેગ્નેશિયમ જે છે એ ઓક્સાઇડ ફોર્મની અંદર છે. સાથે સાથે એ છે કે આ જેટલા બી ન્યુટ્રિયન્ટ જે ચિલેટેડ છે એ બધા ન્યુટ્રિયન્ટ ચિલેટેડ ફોર્મની અંદર છે. એનો મતલબ, ચિલેટેડનો મતલબ એ છે કે ધીરે ધીરે છોડને રિલીઝ થશે અને એ લાંબા સમય સુધી છોડને મળતો રહેશે.
ઓકે. ઓકે.
બીજી વસ્તુ એ છે કે આ જે ગ્રેડ જે વસ્તુ બનાવેલો છે, જે પહેલો ગ્રેડ જે છે એ આપણો વેજીટેટિવ, મતલબ વાનસ્પતિક વૃદ્ધિ અને મૂળના વિકાસ માટે. તમે અત્યારે જોઈ શકો છો આ ફિલ્ડની અંદર જે કેપ્સિકમનો પ્લાન્ટ છે, તો તમે આ જુઓ એની ગ્રીનરી ને એ બધું. આનો ગ્રેડ વન અત્યારે ઓલરેડી ચાલુ છે એની અંદર, બરોબર?
હમ હમ.
તો ગ્રેડ વનથી તમે જોઈ રહ્યો છો કે પ્લાન્ટનું જે તમે જો હેલ્ધીનેસ છે એ નોર્મલ કરતા બહુ સરસ છે.
હમ.
કેમ કે ભાઈ, જેટલું સારું ન્યુટ્રિશન હશે એટલો ડિઝીઝ છે, પેસ્ટ છે, મતલબ રોગ અને જીવાતનો બી એનો ઓછો ઉપદ્રવ હશે. બીજી વસ્તુ કે આજે ગ્રેડનું રિઝલ્ટ એમાં જોવા મળશે વધુ, એ કારણ જે પીએચ છે એનું મેઇન ફેક્ટર છે.
હમ.
કેમ કે આ નોર્મલી કેવું હોય કે આપણે જે યુનિક ઘણા બધા ખાતરો વાપરવાથી જે જમીનની જે પીએચ છે એ દિવસે દિવસે વધી રહી છે, તો મતલબ આલ્કલાઇન તરફ વળતી હોય છે, સાડા સાતની ઉપરની પીએચ થતી હોય છે. આ આ ગ્રેડની જે યુનિકનેસ છે એ આ છે કે આની જે ગ્રેડની પીએચ જે છે એ ત્રણ પોઈન્ટ પંચોતેર છે, એટલે મતલબ એસિડિક ખાતર છે. એટલે આ ગ્રેડ જ્યારે તમે પાકની અંદર આપો છો તો ત્યારે જે આલ્કલાઇન તરફ જે આપણી એસિડિટી વધી રહેલી છે એ પીએચને નોર્મલ કરશે. એના લીધે જે કોઈ પણ તમે ન્યુટ્રિયન્ટ દવા પાણી આપતા હશો તે છોડ એનો તરત ને તરત રિસ્પોન્ડ કરશે. એટલે જે આપણો પહેલો ગ્રેડ જે વાત થઈ ગઈ એ વીસ દિવસથી લઈને પિસ્તાલીસ દિવસ સુધી, આપણે જ્યાં સુધી ફૂલ આવે ત્યાં સુધી વાપરવાનો હોય છે. અને જે બીજો ગ્રેડ હોય છે એ જ આપણો ફૂલ માટે અને ફળના સેટિંગ માટેનો.
ઓકે
જે બીજો ગ્રેડ છે આપણો ચૌદ પાંચ બત્રીસ બે, ચૌદ ટકા નાઇટ્રોજન, પાંચ ટકા ફોસ્ફરસ, ત્રીસ ટકા પોટાશ અને બે ટકા સલ્ફર, અને જોડે બીજા પાંચ ન્યુટ્રિયન્ટ ફરી ચિલેટેડ ફોર્મની અંદર આપેલા છે. તો આ જે વસ્તુ આની જે યુનિકનેસ છે, ખેડૂત જ્યારે આ ફિટસોલ સોલેનેસી જ્યારે પોતાના પાકની અંદર આપે છે ત્યારે એક ડ્રોપની અંદર જ્યારે ડ્રીપમાંથી એક ડ્રોપ પડશે પ્લાન્ટના મૂળ વિસ્તારની અંદર, ત્યારે એક સાથે દસ ન્યુટ્રિયન્ટ છોડને મળી જાય છે, જે નોર્મલી ખેડૂત ઘણું બધું ભેગું કર્યા પછી બી એક સાથે આપી શકશે નહીં.
ઓકે
તો એક આનો પહેલો એક યુનિક પોઈન્ટ છે. બીજી વસ્તુ આપણે કહેવા જઈએ કે કંપનીએ આનું તમે જુઓ કે દરેક ગ્રેડના કલર બી અલગ રાખેલા છે. પહેલો ગ્રેડ છે તો ગ્રીન કલર છે, તો મતલબ વેજીટેટિવનું એ દર્શાવે છે, અને જે બીજો ગ્રેડ છે એ તમે પિંક કલરનો છે, તો મતલબ ફળની સાઇઝ અને એના ક્વોલિટી માટેનું છે. તો કંપની એટલી નાનામાં નાની બાબતોનું બી ધ્યાન રાખ્યું છે. તો કોઈ માણસ જ્યારે પહેલી જ વખત કોઈ શાકભાજીની ખેતી કરતો હોય તો એને બીજા કોઈ ગ્રેડની યાદ રાખવાની જરૂર નથી કે ભાઈ મારે આજે શું વાપરવું, કાલે શું વાપરવું. સિમ્પલ એક ફંડા રાખેલો છે કે ભાઈ વીસ દિવસથી લઈને પચાસ દિવસ સુધી પહેલો ગ્રેડ વાપરવાનો છે અને પચાસથી લઈને જ્યાં સુધી આપણી વીણી ચાલતી હોય ત્યાં સુધી આપણે બીજો ગ્રેડ વાપરવાનો છે, બરોબર? તો આ એક આની યુનિકનેસ છે. બીજી વસ્તુ એ છે કે ભાઈ આનો કોસ્ટ ઇફેક્ટિવનેસ. આજે તમે મેં જે વાત કરી કે દસ થી બાર અલગ અલગ ખેડૂત જ્યારે ખાતરો વાપરતા તો એનો ખર્ચો એ ક્યાંય ઘણો થઈ જતો હોય, ઓલમોસ્ટ ક્યાંય વીસ થી ત્રીસ ટકા એનો વધારો થઈ જતો હોય. કંપનીએ આ માત્ર બે જ યુનિક ગ્રેડની અંદર એક શેડ્યુલ એવું સરસ એનું બનાવેલું છે, ખેડૂતે બીજું કશું રાખવાનું જરૂર હોતી નથી. આના પછી માત્ર ને માત્ર એને ખાલી કેલ્શિયમ નાઇટ્રેટ જ વાપરવાનું છે, બરોબર? આના સિવાય બીજા કોઈ ગ્રેડ વાપરવાનો હોતો નથી. તો અત્યારે ખેડૂત આનાથી બી દસ થી વીસ ગણો જે ઉત્પાદન માટે લેવા માટે જે ખર્ચો કરી રહ્યો છે, તો પહેલા તો કંપનીનું એ છે કે ભાઈ ખેડૂતનો ખર્ચો ઘટાડો અને ઉત્પાદન છે એ સારામાં સારું અને ક્વોલિટી બેઝ આવે. એ જ એક આ ફિટસોલ સોલિનોનો મંત્ર છે. હું એટલું કહેવા માંગીશ કોરોમંડલ કંપની દ્વારા કે જે આ પ્રોડક્ટનો લોગો છે કે ભાઈ અપસપ ફિટ હે. આ પ્રોડક્ટ જ્યારે તમે વાપરો છો તો ખેડૂત તો સાથે સાથે ભાઈ ખેડૂત ઉત્પાદનની રીતે, ક્વોલિટીની રીતે એકદમ ફિટ રહેશે. તો બધા ખેડૂત મિત્રોને એકવાર હું અવશ્ય કહીશ, એક વખત વાપરવા જેવું છે. Thank you.
તો.